મને જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. વિડીયોનું ટાઇટલ જોઈને તમે સમજી ગયા હશો કે આજનો વિડીયો શેના ઉપર છે. હા, તો આજનો વિડીયો ગેસ, એસીડીટી અને પિત્ત વિશે છે અને મેજોરિટી નેવું ટકા વ્યક્તિ આને ફેસ કરે છે. બધાને આવી જ તકલીફ હોય છે, કોઈને ગેસની હોય, કોઈને એસિડિટીની, કોઈને પિત્તની, અને લગભગ તો આ તકલીફ ત્રણેય સાથે જ હોય છે. તો આજે હું તમને છે ને વિડીયામાં બતાવીશ કે આ ત્રણેયને મટાડવા આપણે શું કરવું જોઈએ. ઘણી બધી દવાઓ કરવા છતાં પણ આપણે ખબર જ છે કે આ ઘડીકમાં મટતું નથી. એનું મેઇન કારણ એ છે કે આ જે પ્રોબ્લેમ છે ને એ આપણા મગજ સાથે કનેક્ટ થયેલી હોય છે. એટલે આ પ્રોબ્લેમ થાય છે એનું કારણ શું છે એ પહેલાં આપણે જાણવું પડે. કેમ કે આપણે જાણીએ છીએ કે ઘણી વખત ખૂબ કામ હોય, એનો થાક લાગ્યો હોય કે ઊંઘ ન આવતી હોય, ટેન્શન લઈને ફરતા હોઈએ ત્યારે આ પ્રોબ્લેમ વધારે આપણે થતી હોય છે. તો અને અત્યારે યુગ એવો છે એટલે બધાને ટેન્શન ને ભાગદોડ નહીં તો બધા એના જીવનમાં વણાયેલું જ છે. તો એને મટાડવા માટે આપણે શું કરવું ને એ હું તમને બતાવીશ. અને એ સચોટ એટલા માટે બતાવીશ કે મને ખુદને પણ આ પ્રોબ્લેમ હતી. મેં ખૂબ ગેસ, એસિડિટી અને પિત્તને ફેસ કર્યું છે અને એટલી બધી હેરાન થતી કે વાત પૂછોમાં. અને એ આપણે નુકસાન પણ ખૂબ કરે છે. આજે ગેસ જે ત્રણેય છે ને એ આપણે શરીરમાં ખૂબ નુકસાન પહોંચાડે છે, પણ આપણે એનું ધ્યાન આપતા નથી. આપણે કંઈ એવી તકલીફ હોય કે માથું દુખતું હોય, પેટમાં ગડબડ હોય તો વોમિટ કરી લ્યો એટલે સારું થઈ ગયું. એવું હું ખુદ એવું જ માનતી હતી કે મને વોમિટ થઈ જશે એટલે બધું સારું થઈ જશે, પરંતુ આ એનાથી સારું થતું નથી અને અંદર આપણા શરીરને ખૂબ જ નુકસાન પહોંચાડે છે. તો એને મટાડવા માટે આપણે શું કરવું જોઈએ? શું યોગ કરવા જોઈએ, ખાવામાં પરેજી રાખવી જોઈએ કે દવા લેવી જોઈએ? મેં એ ત્રણે ત્રણ કર્યું હતું, પણ કંઈ એનાથી મને એટલો બધો ફાયદો ન થયો. હા, જ્યારે જે કરું એટલા દિવસ સારું રહે, પછી પાછું એ હતું એનું એ થઈ જાય. કેમ કે આપણા જે જીવનની એ દરરોજની જે કામ કરવાની પદ્ધતિ અને જે ડેલી રૂટિન હોય એમાં કંઈ એવું ન હોય કે બધા દિવસો સરળતાથી જ જતા હોય. ક્યારેક અચાનક કાંઈ કામ આવી જાય, અચાનક કંઈ એવી જવાબદારી આવી જાય, એ બધું આપણે કરતા હોય એટલે સ્વાભાવિક આપણું મગજ છે એને અસર કરવાનું છે અને એને લીધે સીધું આપણે આપણા પાચન ઉપર અસર કરે અને પાચન ઉપર અસર થાય એટલે પાચન શક્તિ નબળી પડે અને સીધી પ્રોબ્લેમ આપણે ફેસ કરવી પડે. મને ખૂબ પ્રોબ્લેમ હતી અને મેં દવા પણ કરી. આયુર્વેદિક દવાથી મને ઘણો ફાયદો થયો. મેં જે આયુર્વેદિક દવા લીધી એનાથી મને ઘણો બધી ફાયદો થયો, પણ એ બધું ક્યાં સુધી કે તમે પીઓ ને એને ફોલો કરો ત્યાં સુધી, પણ કાયમી ઈલાજ આનો કાંઈ નહીં, દરરોજ દવા ખાવી એ પણ આપણા માટે યોગ્ય નથી. એટલે મેં જે ઘરગથ્થુ ઈલાજ કર્યો ને એ મને એવું થયું કે હું તમને બધાને બતાવું, જેથી કરીને મને જે રાહત થાય એ બધી તમને પણ રાહત થાય. એટલે બને એટલો આ વિડીયાને છે ને તમારા ગ્રુપમાં શેર કરજો. મારી જેમ જે કોઈ હેરાન થતું હશે ને એને રાહત થશે ને તો એ તમારા ઉપર ખૂબ ખુશ થાય. કેમ કે તમે અત્યારે જે મને જોઈ રહ્યા છો ખુશ, એનું કારણ આ ઈલાજ જ છે.
ખૂબ હેરાનગતિ ફેસ કર્યા પછી જ્યારે મને આ ઘરગથ્થુ ઈલાજ મળ્યો ત્યારે મને ઘણો ફાયદો થયો અને એ ઈલાજ આપણા ઘરની અંદર જ છે. તો એ ઈલાજ મેં કઈ રીતે કર્યો એ હું તમને વિડીયામાં આગળ બતાવીશ. અને ખાસ કે જો આ પિત્તને એસિડિટીની હોય ને એ આપણા શરીરમાં એટલી સુસ્તી આવવા જાય છે કે તમને કામ કરવાનું મન નથી થતું, કોઈની સાથે બોલવાની ઈચ્છા ન હોય અને કોઈ આપણે પ્રેમથી સમજાવતું હોય તોય આપણે એના ઉપર ખીજાઈ જતા, એવું ચીડિયાપણું આપણામાં આવી જાય. એ ફેસ જે કરતું હોય એને જ ખબર હોય, કેમ કે તાવ આવ્યો હોય તો કોઈ તમારો હાથ પકડીને એમ કહે કે આને તાવ આવ્યો છે, પરંતુ આ ગેસ એસિડિટી ને પિત્તની પ્રોબ્લેમ એવી છે કે એ કોઈ સામા માણસને દેખાતી નથી. ઓમ તો તમે જેવા છો એવા જ બધાને દેખાવ છો, પણ અંદર જે તકલીફ ફેસ કરો છો એ તમે જ ફેસ કરો છો, બીજાને એ ખબર ન હોય. તો એના ઈલાજ માટે વિડીયોને પૂરો જોજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરવાનું ચૂકતા નહીં. તો ચાલો હવે હું તમને બતાવીશ આ ગેસ એસિડિટી અને જે પિત્તની પ્રોબ્લેમ છે એ આપણા કિચનની અંદર છે ને મેં કઈ રીતે મટાડીને, ખાસ એ કે એને તમે કન્ટિન્યુ ફોલો કરશો તો જ વધારે તમને રાહત આપશે. બે ચાર દિવસ કરીને છોડી દેશો તો નહીં. એટલે અને આ છે પણ સરળ. તો હવે તમને વિડીયોમાં આગળ બતાવીશ.
એસિડિટીના ઈલાજ માટે આપણે જે વસ્તુ લેવાની છે ને એ આ પ્રમાણે છે. બે મોટી ચમચી સાકર, એટલે જે ખડી સાકર આવે ને મોટી સાકર, એનો ઝીણો ભૂકો કરી નાખવાનો અને એ આ બે મોટી ચમચી લેવાની. ત્યાર પછી એક નાની ચમચી આ છે તકમરિયા, આ ખાસ લેવાના. આ તકમરિયા એક નાની ચમચી. અને ત્યાર પછી આ છે વરિયાળીનો ભૂકો. આ વરિયાળીનો ભૂકો અને સાકર બે સરખા લેવાના, એટલે બે મોટી ચમચી આ વરિયાળીનો ભૂકો લેવાનો. વરિયાળીને પીસી લેવાની અને એનો જે એકદમ બારીક ભૂકો થાય ને એ આપણે આમાં લેવાનો છે. તો આ ત્રણેય વસ્તુ આ રીતે લેવાની છે અને આ ત્રણેય વસ્તુને એક લીટર પાણીની અંદર પલાળી દેવાની છે. પહેલાં સાકર અને વરિયાળી આ બેને પહેલાં પલાળવાનું. સવારમાં આ બેને ભેગું કરી અને પલાળી દેવાનું. પછી જ્યારે આપણે એક ગ્લાસ પાણી પીવું હોય ત્યારે વીસ મિનિટ પહેલાં આ તકમરિયા છે ને એ ગ્લાસમાં ઉમેરી અને થોડીક વાર પલાળી અને પછી આ સાથે ત્રણેય મિક્સ કરી અને પીવાનું. આ દિવસમાં તમારે ત્રણ વખત પીવાનું. દોઢક લીટર પાણી હોય એની અંદર આ ત્રણેય મિક્સ કરી અને પલાળી દેવાનું. તકમરિયા તમે પાછળથી પણ થોડીક વાર પલાળી અને રાખી શકો, અને જો પહેલાં જ તમારે પલાળી દેવાય તો પણ પલાળી શકો, પણ તમે પાછળથી પલાળશો ને તો સારું રહેશે. આને અલગ વાટકીમાં પલાળી અને રાખી દેવાના. આ બેયનું જે મિશ્રણ હોય પલાળેલું એનો ગ્લાસ ભરાઈ જાય એટલે આ એક ચમચી, એટલે આ એક ચમ એક નાની ચમચી છે પણ આ ત્રણ ચમચી મોટી ત્રણ ચમચી બનશે, એટલે એક એક ચમચી એમાં ઉમેરતા જવાનું. આવું તમે ત્રણ વખત દિવસમાં કન્ટિન્યુ પીવાનું.
આવું તમે એક મહિનો કે પંદર દિવસ પીવો ને વીસક દિવસ જેવું તો પીજો જ, તો તરત તમારા શરીરની અંદર ઘણા ફેરફાર થઈ જશે. ગરમી દૂર થઈ જશે, આતરની જે ગરમી હશે એ પણ દૂર થઈ જશે, મગજને એકદમ ઠંડક મળશે, પેટને પાચન શક્તિ મજબૂત બનશે. અને વરિયાળીના ગુણ તો ખૂબ જ સરસ ઠંડા હોય છે. અને હા, સાથે ખડી સાકર, આ સાકર જે ઓલા મોટા આપણે આવે ને મોટા ગાંગડા, એને એ જે દેશી સાકર આવે ને એ સાકર લેવાની છે અને એનો ભૂકો કરી નાખવાનો છે બારીક. તો આ રીતે તમારે આ ત્રણ વસ્તુનો ઉપયોગ કરી અને તમારે પાણીની અંદર ઉમેરી અને દિવસમાં ત્રણ વખત પીવાનું. એટલે હું તમને ગેરંટી દઉં છું, નેવું ટકા તમને એસિડિટી, પિત્ત અને ગેસમાં રાહત થઈ જશે. આ તકલીફ બને ત્યાં સુધી તો દૂર જ થઈ જશે, પણ રાહત સોએ સો ટકા તમને થઈ જશે. મારા પોતાનો અનુભવ છે. તો ચોક્કસ તમે જે આ ઉપાય છે ને એને અજમાવજો, ખરેખર તમને ખૂબ રાહત મળશે. તો તમને આ મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે હું તમને પાણીમાં નાખી અને બતાવું. આ
તકમરિયાને છે ને પલાળી દીધા છે અને આ રીતે સરસ તકમરિયા એકદમ ફૂલાઈને મોટા થઈ જશે. તો આ રીતે પલાળેલા તકમરિયા છે ને એ પછી આપણે શરબતની અંદર મિક્સ કરી દેવાના. તો આપણે છે ને આ ગ્લાસની અંદર જો વરિયાળી અને સાકર બે મિક્સ કરી અને પલાળી દીધું છે. તો તમે જુઓ છો કે આનો કલર પણ ખૂબ સરસ, એકદમ સરસ લીલો કલર થઈ ગયો છે. અને આપણે જ્યારે પીવું હોય ને ત્યારે જ જે તકમરિયા છે એ આપણે પલાળી દીધા હતા. તો તમે જુઓ છો, જો આ તકમરિયા પલળી ગયા છે, તકમરિયા છે એ પલળી ગયા છે અને એને હવે આપણે આમાં ઉમેરી દઈશું અને પછી એને આમ હલાવશું. તો આ રીતે આપણે સુંદર મજાનું શરબત આવી રીતે બનાવવાનું છે. અને આ શરબત છે ને દિવસમાં ઓછામાં ઓછા ત્રણ વખત તમે પીશો ને એટલે સોએ સો ટકા તમને એસિડિટી, પિત્ત અને ગેસમાં રાહત થઈ જશે.